ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવાના છીએ વિવિધ ખેત ઉત્પાદન પદ્ધતિઓ અને વિવિધ ક્રાંતિઓ. આ આટલું ખાલી બોર્ડ છે એ તમને બે માર્ક્સ પરીક્ષામાં અપાવશે. તમે અગાઉની ફોરેસ્ટની, પોલીસની પરીક્ષા છે જોઈ લેજો, આ બોર્ડમાંથી પરીક્ષામાં પ્રશ્ન પૂછાયા છે અવારનવાર અને હજી પૂછાશે. એક કે બે માર્ક્સ, હું તો કહું બે માર્ક્સ નું જ પૂછાશે. આમાંથી જો તમારે બે પ્રશ્નો, બે માર્ક્સ એટલે ચાર માર્ક્સ થયા, બે પ્રશ્ન જે છે એ આ બોર્ડમાંથી પૂછાશે. તમને મજા આવે એમ પાકું કરી નાખજો. જો તમારે ગોખવું હોય તો ગોખજો, પાકું કરવું હોય તો પાકું કરજો, લખવું હોય તો લખજો, ગૂંટવું હોય તો ગૂંટજો, તમને મજા આવે એમ પાકું કરજો. પણ આટલું પાકું કરી નાખજો, તમને બે જવાબ જે છે એ સાચા આમાંથી આપણે લાવવાના છે, એટલી ગણતરી રાખવાની છે. ચાલો શરૂઆત કરીએ. મિત્રો તમને સમજાવું છું, આ બધું સમજાવું પણ ટ્રીક સાથે સમજાવું, તમને યાદ અહીંયા ને અહીંયા રખાવી દેવાનું છે મારે, બરાબર? અત્યારે જ યાદ રખાવી દેવાનું છે. વિડીયો એકવાર જોઈ લો, પહેલી વારમાં ના ખબર પડે બીજી વાર જોઈ લો, આવડી ગયું, બરાબર? ધ્યાન આપો. સૌથી પહેલા એપીકલ્ચર, એ તો મિત્રો તમને આવડતું જ હશે, કેમ કે અવારનવાર પરીક્ષામાં પૂછાયું અને જે આપણી વન્યજીવ પ્રશ્ન મંચ છે એની અંદર આપેલું છે. એપીકલ્ચર એટલે કે મધમાખી ઉત્પાદન, મધનું ઉત્પાદન જેને શું કહેવાય? એપીકલ્ચર કહેવાય. ત્યારબાદ ફ્લોરિકલ્ચર. ફ્લોરિકલ્ચર એટલે કે ફૂલોનું ઉત્પાદન. ફ્લોરી એટલે ફૂલ, બરાબર? ફલોરી આપણે એટલું ધ્યાન રાખવાનું, બરોબર? ફ્લોરી એટલે ફૂલો, ફ્લોરી એટલે ફૂલો, ફ્લોરિકલ્ચર એટલે ફૂલો. પછી વિટીકલ્ચર, સાહેબ એને કેમ યાદ રાખવું? કઈ નહીં, વિટીકલ્ચર તો દ્રાક્ષ સાથે સંકળાયેલ છે. જુઓ, દ્રાક્ષ ઉત્પાદનને શું કહેવાય? વિટીકલ્ચર. તો દ્રાક્ષનો જે વેલો છે ને, વેલો એ વીટાતો વીટાતો ચડશે ઉપર. ક્યાં ચડશે? કઈ માંડવો બનાવ્યો હશે, ઝાડ હશે, એની ઉપર વીટાતો વીટાતો ચડશે, એટલે એને કહેવાય દ્રાક્ષના ઉત્પાદનને વિટીકલ્ચર. પછી ચેરીકલ્ચર, રેશમના કીડા ઉત્પાદન. આને કેમ યાદ રાખવું? તો જે ચેરીકલ્ચર એટલે કે રેશમના જે કીડા હોય ને, રેશમના કીડા, એ રેશમના કીડા આ રેશમનું ઉત્પાદન કરે. તો એ રેશમનું ઉત્પાદન કરે એનું તમે ઘર જુઓ ને તો ચેરી આકારનું હોય. કેવું હોય? ચેરી આકારનું, એટલે ગોળ ગોળ ગુચ્છા વાળું હોય, એટલે આપણે યાદ રાખવાનું સેરીકલ્ચર એટલે કે શેરી એટલે રેશમના કીડા ઉત્પાદનની પદ્ધતિ. પછી હોર્ટિકલ્ચર એટલે બાગાયતી. હોર્ટી એટલે શું? બાગાયતી ખેત ઉત્પાદન પદ્ધતિ એટલે હોર્ટિકલ્ચર કહેવાય. પછી પીસીકલ્ચર એટલે માછલી ઉત્પાદન. કેમ યાદ રાખવું? માછલીને જોજો, ઘણા બધી તમે મીન પક્ષો હોય એટલે એને ઘણી બધી પીછી હોય, બરાબર? એટલે એ પીછી ઉપરથી યાદ તમારે રાખી લેવાનું, પીસીકલ્ચર એટલે કે માછલી ઉત્પાદનની પદ્ધતિ. પછી વર્મી કલ્ચર, વર્મી એટલે અળસિયા, બરાબર? વર્મી એટલે અળસિયા, એટલે કે અળસિયા ઉત્પાદનને શું કહેવાય? વર્મી કલ્ચર કહેવાય. વર્મીનો અર્થ જ શું થાય? અળસિયું, એટલે કે અળસિયા ઉત્પાદન. પોમોલોજી, શું? પોમોલોજી એટલે ફળ ઉત્પાદન પદ્ધતિ. તો ફળ ઉત્પાદન પદ્ધતિને શું કહેવાય? પોમોલોજી કીધી છે. ઓલેરીકલ્ચર એટલે કે શાકભાજીનું ઉત્પાદનની જે પદ્ધતિ છે એને ઓલેરીકલ્ચર કહેવાય. શું કહેવાય? ઓલેરીકલ્ચર કહેવાય. હાઇડ્રોપોનિક્સ, હાઇડ્રોપોનિક્સ એટલે હાઇડ્રોપોનિક્સ એટલે મિત્રો ધ્યાન આપો, જે પાણીની અંદર છોડ ઉછેરવામાં આવે ને હાઇડ્રોપોનિક્સ કહેવાય. પાણી શેનું બનેલું હોય? એચ ટુ ઓ, હાઇડ્રોજન અને ઓક્સિજનનું બનેલું હોય, એટલે હાઇડ્રોપોનિક્સ એટલે યાદ રાખી લેશું આપણે શું? પાણીમાં છોડનું ઉત્પાદન, પાણીમાં છોડને આખો ઉછેરવામાં આવે. પછી એરોનોટિક્સ, એરોનોટિક્સ એટલે કે હવામાં છોડનું ઉત્પાદન, છોડને લટકાવી દેવામાં આવે હવામાં, બોલો, હવાની અંદર છોડનું ઉત્પાદન. એરો એટલે શું? એર એટલે હવા, બસ. તો અહીંયા એરોનોટિક્સ એટલે કે છોડનું હવામાં ઉત્પાદન. સાઇટ્રીકલ્ચર, સાઇટ્રીકલ્ચર એટલે કે લીંબુ વર્ગના ફળો, એટલે કે ખાટા ફળો. ખાટા ફળોમાં કયો એસિડ હોય? સાઇટ્રિક એસિડ હોય કે નહીં? એટલે સાઇટ્રીકલ્ચર એટલે શું કહેવાય? લીંબુ વર્ગના ફળો એટલે કે ખાટા ફળો. હવે મિત્રો વિવિધ ક્રાંતિઓ જોઈએ. આટલામાંથી તમને એક પ્રશ્ન મળશે, હવે આટલામાંથી બીજો પ્રશ્ન તમને જોવા મળશે આવડી આ પરીક્ષાની અંદર. તો જુઓ, લીલી ક્રાંતિ, એનાથી તો તમે બધા પ્રાચિત પરિચિત જ છો. લીલી ક્રાંતિ એટલે કે હરિયાળી ક્રાંતિ અને કૃષિ ઉત્પાદન સાથે સંકળાયેલી છે. એમ એસ સ્વામીનાથન, ભારત તમને પૂછે તો એમ એસ સ્વામીનાથન જે છે એના દ્વારા લાવવામાં આવી હતી અને ખાસ કરીને આ ચોખા સાથે સંબંધિત છે. શેના? કૃષિ પણ, કૃષિમાં પણ ચોખા સાથે સંબંધિત છે આ ક્રાંતિ. પછી જુઓ શ્વેત ક્રાંતિ. તો તમને શ્વેતની બદલે તમને કદાચ અહીંયા જો અહીંયા લીલીને બદલે તમને હરિયાળી આપે, એની જેમ અહીંયા શ્વેતને બદલે તમને સફેદ અથવા તો વ્હાઈટ ક્રાંતિ. તમને મોટે ભાગે શ્વેત ક્રાંતિ જ આપે, પણ સફેદ કે વ્હાઈટ હવે આપે ને તો છેતરાતા નહીં, બરાબર? એ કઈ છે? તો કે દૂધ ઉત્પાદનની ક્રાંતિ છે. તમને ખબર છે વર્ગીસ કુરિયરે આ ક્રાંતિ જે છે એના પિતા કહેવામાં આવે છે, આ પણ તમે જાણો છો. તો દૂધ કેવું હોય ભાઈ? શ્વેત હોય, ધોળું હોય, બરોબર? તો કેવું? શ્વેત, ધોળું, પછી વ્હાઈટ હોય. ત્યારબાદ જુઓ સોનેરી ક્રાંતિ. આ કદાચ હજી તમને એક કે ધોળી ક્રાંતિ એમ નાખી દીધું તો કાંઈ વાંધો નહીં, આ આપણે વર્ગીસ કુરિયર વાળું લઈ લેવાનું, દૂધ ઉત્પાદનની પદ્ધતિ, બરાબર? પછી તમને પૂછે સોનેરી ક્રાંતિ તો ફળ ઉત્પાદન. અહીંયા મિત્રો ફળ ઉત્પાદન એટલે કે બાગાયતી ખેતી સાથે સંકળાયેલી છે. કેવી? સોનેરી ક્રાંતિ. ફળ પાકે એટલે કેવા હોય? સોના જેવા થઈ જાય કે નહીં? એના ઉપરથી યાદ રાખી લો સોનેરી ક્રાંતિ. પછી ગોલ્ડ ક્રાંતિ, તો ગોલ્ડ એટલે સોનું થાય મારા ભાઈ, પણ જો અહીંયા બાગાયતી અને મધ તો એ બંને એક જ છે. સોનેરી કે ગોલ્ડ એ તમને મિશ્રમાં જ પૂછશે, એટલે આ બંનેને એક સાથે લઈ લ્યો લ્યો બરાબર? તમને સોનેરી કે ગોલ્ડ પૂછે, આ ચાર શબ્દમાંથી આપ્યો હોય એટલે લઈ લેવાનો ફળ, બાગાયતી અથવા તો મધ ઉત્પાદન લઈ લેવાનું, બરાબર? પછી ગોળ ક્રાંતિ. કેવી? ગોળ ક્રાંતિ. ગોળ કયું હોય? બટાટું ગોળ હોય, બટાકું આપણે જે બટેટું કહેતા હોય છે. ગઈ ફોરેસ્ટની પરીક્ષામાં પૂછાતું પૂછાણું હતું અને એમાં બટેટું ચોખ્ખો શબ્દ આપેલો હતો, બરાબર? તો બટાકા ઉત્પાદન સાથે સંકળાયેલી છે ગોળ ક્રાંતિને. બટાકું કેવું હોય? ગોળ હોય છે. પછી સિલ્વર ક્રાંતિ, રજત ક્રાંતિ પણ એને કહેવાય. આપણે રજત મહોત્સવ ઉજવીએ તો એ સિલ્વર કહેવાય, બરાબર? તો એ ઈંડા ઉત્પાદન. હવે મિત્રો ઈંડા ઉત્પાદનને સિલ્વર ક્રાંતિ કેમ કહેવાય? તો ઈંડું તમે જુઓ ને તો આમ ધોળું હોય પણ એ સિલ્વર જેવું ધોળું હોય, કેવું? ચાંદી જેવું ધોળું હોય, એટલે યાદ રાખી લેજો ઈંડા સાથે સંકળાયેલી ક્રાંતિ અથવા ઉત્પાદન જે છે ઈંડાનું ઉત્પાદન. પછી સિલ્વર ફાઈબર. જો તમને સિલ્વર અથવા રજત ક્રાંતિ પૂછે તો ઈંડા, પણ સિલ્વર ફાઈબર પૂછે તો કપાસને લઈ લેવાનો. શેને લઈ લેવાનો? બે ધોળું જ હોય કે નહીં? તો સિલ્વર ફાઈબર પૂછે તો કપાસ, પણ તમને જો સિલ્વર ખાલી પૂછે અથવા ખાલી રજત રજત ક્રાંતિ પૂછે તો બટાકા ઉત્પાદનને, સોરી બટાકા નહીં, સોરી સોરી ઈંડા ઉત્પાદનને લઈ લેવાનું, બરાબર? પછી ગોલ્ડ, ગોલ્ડ અથવા તો અહીંયા નહીં નહીં ગોલ્ડ ફાઈબર કીધું છે. જુઓ, ગોલ્ડ ક્રાંતિ અહીંયા આવી ગઈ. ગોલ્ડ ક્રાંતિ તમને પૂછે તો બાગાયતી મધ છે, બરાબર? પછી બાગાયતી એનું બરાબર ફળ છે, બરાબર, એનું ઉત્પાદન. હવે અહીંયા તમને ગોલ્ડ ક્રાંતિ કીધી તો ગોલ્ડ આ ક્રાંતિ છે, જ્યારે અહીંયા ગોલ્ડ ફાઈબર ક્રાંતિ તમને પૂછી છે તો ગોલ્ડ ફાઈબર એટલે શણ ઉત્પાદન. હવે મિત્રો તમે પેલાના સમયના જે હજી અમુક જગ્યાએ જોવા મળે છે કોથળા જોયા હશે આપણે. શું કોથળા? બરાબર, અનાજ ભરવા માટે પેલા કોથળા હતા, તો એ શેમાંથી બનાવવામાં આવે? શણમાંથી બનાવે. કેવું હોય છે? તો એ ગોલ્ડ જેવું હોય કે નહીં? તો ગોલ્ડ જેવું હોય, પીળા કલરનું હોય, એટલે યાદ રાખી લ્યો શું? તો ગોલ્ડ ફાઈબર ક્રાંતિ એટલે શણ ઉત્પાદન. ગોલ્ડ સિલ્વર ક્રાંતિ તમને પૂછે તો આ કપાસ ઉત્પાદન. જો તમને ખાલી તમને સિલ્વર અથવા રજત પૂછે રજત પૂછે તો ઈંડા ઉત્પાદન. તમને જો ગોલ્ડ ગોલ્ડ ક્રાંતિ પૂછે, શું પૂછે? ગોલ્ડ, એટલે તમને સોનેરી અથવા તો ગોલ્ડ પૂછે તો એક તો ફળ ઉત્પાદન, પછી બાગાયતી પાક ઉત્પાદન અને મધ ઉત્પાદન, ગમે તે લઈ લેવાનું. કાળી ક્રાંતિ પેટ્રોલિયમ ઉત્પાદન. જ્યારે પેટ્રોલ આપણે ગાડીમાં પુરાવીએ છીએ, ડીઝલ ને બધું પુરાવીએ તો એ મળે ત્યારે એવું ના હોય, જ્યારે મળે ને ત્યારે બધું કાળું કાળું હોય, એટલે કાળી ક્રાંતિ શેની સાથે સંકળાયેલી છે? પેટ્રોલિયમ ઉત્પાદન સાથે કાળી ક્રાંતિ સંકળાયેલી છે. પછી બ્રાઉન ક્રાંતિ તો વૈકલ્પિક ઉર્જા સાથે સંકળાયેલી છે. બ્રાઉન એટલે વૈકલ્પિક ઉર્જા સાથે સંકળાયેલી છે. વાદળી અથવા તો નીલી, લીલી નહીં હો, નીલી. અહીંયા તમને લીલી ક્રાંતિ અહીંયા પેલું દઈ દીધું, અહીંયા નીલીની વાત છે, એટલે કે વાદળી અથવા તો નીલી ક્રાંતિ જેને મત્સ્ય ઉત્પાદન, મત્સ્ય ઉત્પાદન સાથે સંકળાયેલી છે. જ્યારે અહીંયા હમણાં મિત્રો આપણે જોયું હતું, હમણાં આપણે જોયું હતું એક ક્યાં, જો અહીંયા રહ્યું પીસી કલ્ચર, માછલી ઉત્પાદન. તમને ખાલી પીસી કલ્ચર પૂછે તો માછલી ઉત્પાદન ઉત્પાદન, પણ તમને વાદળી અથવા તો નીલી ક્રાંતિ પૂછે તો શું લઈ લેવાનું છે? તો લઈ લેવાનું છે આપણે મત્સ્ય ઉત્પાદન. મત્સ્ય ઉત્પાદન એટલે બધું આવી ગયું હો મત્સ્ય ઉત્પાદનમાં. પછી ભૂરી ક્રાંતિ અથવા તો ભૂખરી ક્રાંતિ, ખાતર ઉત્પાદન. તમે ખાતર મોટે ભાગે જુઓ તો કેવું હોય? ભૂખરા કલરનું હોય છે અથવા ભૂરા કલરનું હોય, એટલે ખાતર સાથે કઈ ક્રાંતિ સંકળાયેલી છે ભાઈ? લા ભૂખરી અથવા તો ભૂરી ક્રાંતિ. અહીંયા લાલ ક્રાંતિ આવી ગયું. લાલ ક્રાંતિ આવશે મારા ભાઈ ટામેટા અને માંસ ઉત્પાદન. ટામેટા કેવા હોય? લાલ હોય, એટલે અને માંસ પણ લાલ હોય, તો એ શેના સાથે સંકળાયેલ છે? લાલ ક્રાંતિ માંસ અથવા ટામેટા સાથે સંકળાયેલી છે. પછી તમને પૂછે ગુલાબી ક્રાંતિ, તો ગુલાબી ક્રાંતિ જે છે એ ઝીંગા ઉત્પાદન સાથે સંકળાયેલી છે. તમે ઝીંગો જોયો હોય ને, ઝીંગો, તો આવી રીતનો ઝીંગો હોય, પછી એની ઉપર આવા પટ્ટા હોય. આ પટ્ટા જે છે એક સફેદ હોય, એક ગુલાબી હોય, એક સફેદ હોય, એક ગુલાબી હોય, આવા પટ્ટા ઝીંગા ઉપર હોય, એટલે એને શું કીધું છે? ગુલાબી ક્રાંતિ કહીએ. પીળી ક્રાંતિ તેલી બિયા ઉત્પાદન. પીળી ક્રાંતિ, તેલ કેવું હોય? પીળા જેવું હોય ને, એટલે લઈ લો પીળી ક્રાંતિ એટલે કે તેલ ઉત્પાદન, અને જેમાં પણ સરસવનું જે તેલ ઉત્પાદન છે એના સાથે આ સંકળાયેલી છે. સદા હરિત ક્રાંતિ, જુઓ અહીંયા સદા હરિત ક્રાંતિ છે, અહીંયા હરિયાળી ક્રાંતિ છે, અહીંયા નીલી ક્રાંતિ છે, આ બધું ભૂલાય નહીં. સદા હરિત ક્રાંતિ તો કે જૈવિક ખેતી અને ખેડૂતોને પાકનું યોગદાન મૂલ્ય સંબંધિત આ ક્રાંતિ છે. જૈવિક ખેતી કરવામાં આવે, ખેતી સાથે જ સંકળાયેલી છે, પણ જૈવિક ખેતી કરતો જે ખેડૂત હોય એને અને એનું જે પાકનું મૂલ્ય છે એ મૂલ્ય સંબંધિત આ એક ક્રાંતિ છે. કઈ? સદા હરિત ક્રાંતિ. પછી સેફોન ક્રાંતિ જે કેસર સાથે સંકળાયેલી છે. આપણે જમ્મુ કાશ્મીર બાજુ જાઓ ને તો કેસર બહુ થાય, બરાબર, અને ત્યાં ઠંડી વધારે પડે એટલે આ જે સેફોન ક્રાંતિ એના સાથે સંકળાયેલી છે. બદામી ક્રાંતિ મસાલા ઉત્પાદન સાથે. મસાલો તમે જુઓ તો મોટે ભાગે બદામી કલરનો હશે, કાળાશ પડતો બદામી કલરનો હશે, તો એના પરથી યાદ રાખો બદામી કલરની એટલે કે મસાલા ઉત્પાદન પદ્ધતિ. પછી મૂક ક્રાંતિ, કઈ? મૂક ક્રાંતિ એટલે કે મોટા અનાજના ઉત્પાદનની વૃદ્ધિની ક્રાંતિ. આઈએમપી છે હો, બધું આઈએમપી છે, એક એક પદ્ધતિ આઈએમપી છે, એક એક ક્રાંતિ આઈએમપી છે, એક એક અહીંયા વિવિધ ઉત્પાદનની પદ્ધતિ પણ આઈએમપી છે. પછી કૃષ્ણ ક્રાંતિ, બાયોડીઝલ ઉત્પાદનને કૃષ્ણ ક્રાંતિ તમને યાદ આવવું જોઈએ. રતન જ્યોતમાંથી બાયોડીઝલ મેળવીએ છીએ આપણે, પણ એના બીજમાંથી મળે એ પણ યાદ રાખજો. આરો બહુ સારી રીતે આપણે તમને આ બધું શીખવેલું છે, બરાબર. પછી જુઓ તો અમૃત ક્રાંતિ. અમૃત ક્રાંતિ નદીઓ, નદીઓ તો ભાઈ બહુ સરસ મજાનું કામ કરે આપણા માટે. તો પાણી ના હોય ને તો આપણે પૂરું ભાઈ રામ બોલો ભાઈ રામ, બરાબર. એટલે અમૃત જેવું કામ કોણ કરશે? નદીઓ કરશે. એટલે કે નદી સાથે સંકળાયેલી પરિયોજનાઓ જે છે એ પરિયોજના સાથે સંકળાયેલી હોય તો અમૃત ક્રાંતિ છે. ધૂસર ક્રાંતિ, કઈ? ધૂસર ક્રાંતિ. સિમેન્ટ, સિમેન્ટ બનાવવો એટલે બધું શું ઉડતું હોય? ધૂળ જેવું ઉડતું હોય, એટલે ધૂસર ક્રાંતિ યાદ રાખજો. સૂર્યોદય ક્રાંતિ, સૂર્યોદય ઉગે એટલે ભાઈ સૂર્યના કિરણો આવે એટલે તાપ મંડે લાગવા આપણને, બરાબર? એટલે એનાથી યાદ રાખો ઇલેક્ટ્રોનિક ઉદ્યોગના ઉત્પાદન માટેની પદ્ધતિ લ્યો. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગોના ઉત્પાદન માટેની પદ્ધતિ એટલે કે સૂર્ય જે છે એ ઉગશે એટલે આપણને તાપ લાગશે, એના પરથી યાદ રાખો સૂર્યોદય ક્રાંતિ, બરાબર? પછી ગ્રીન ગોલ્ડ ક્રાંતિ, ચા ઉત્પાદન. ગ્રીન ગોલ્ડ, ગ્રીન એટલે કે લીલું, લીલું ગોલ્ડ એટલે ચા ઉત્પાદન પદ્ધતિ, બરાબર? ગોલ્ડ નહીં, ગોલ્ડ ફાઈબર નહીં, ગ્રીન ગોલ્ડ પદ્ધતિ એટલે કે કઈ પદ્ધતિ? ચા ઉત્પાદન. ખાખી ક્રાંતિ, ચામડા ઉત્પાદન. આ ચામડું એટલે આપણું ચામડું નહીં હો, માછલી બાછલીનું નહીં, માણસનું નહીં, પશુનું ચામડું. જે પશુનું ચામડું જે છે એ પશુનું ચામડું હોય એ સુકાઈ જાય ને એટલે ખાખી જેવું બની જાય. કેવું બની જાય? ખાખી જેવું બની જાય. આપણે બૂટ પહેરીએ એ કાળા કલરના હોય, પણ કાળો તો એની ઉપર રંગ કરે ને એટલે બનાવે. તો આ ખાખી ક્રાંતિ એટલે ચામડા માટેની ક્રાંતિ છે. ચામડા ઉત્પાદનની ક્રાંતિને શું કહેવાય? ખાખી ક્રાંતિ. પરામી ક્રાંતિ, ભીંડા ઉત્પાદન. લ્યો, સ્પેશિયલી શાકભાજીની અંદર એક જ ખાલી ભીંડા ઉત્પાદન એટલે પરામી ક્રાંતિ. કેવો હોય? લાંબો લાંબો ભીંડો હશે, પરામી ક્રાંતિ, બરાબર? પછી હરિત સોના ક્રાંતિ, જો બીજી આવી હરિત, અહીંયા જો ગ્રીન ગોલ્ડ, અહીંયા હરિત સોના ક્રાંતિ, બરાબર? તો એ વાંસના ઉત્પાદન, વાંસ કેવા હોય? સોના જેવા હોય, ચકાચક. જ્યારે વાંસ ઊભા હોય, એને પાક્યા હોય, કાપેલા હોય ત્યારે નહીં, બરાબર? કાપ્યા વગરના વાંસ જોજો કેવા હશે? તો હરિત સોના જેવા હશે. હરિત સોના, હરિત સોના જેવા. સોના ઉપરથી કેટલી ક્રાંતિ? એક હરિત સોના ક્રાંતિ એટલે કે વાંસ ઉત્પાદન. પછી અહીંયા આપણે એવું ગ્રીન ગોલ્ડ એટલે કે ચા ઉત્પાદન. પછી અહીંયા એવું જુઓ ગોલ્ડ ક્રાંતિ, ગોલ્ડ અથવા સોનેરી અથવા ફળ એટલે કે ફળ બાગાયતી અને મધ. પછી ગોલ્ડ ફાઈબર પૂછે તો શણ ઉત્પાદન. આ ગોલ્ડ ક્રાંતિ ગોલ્ડ લાવે ને એવું છે. ગોલ્ડ ક્રાંતિ યાદ રાખી લેજો. તમને એક માર્ક્સ જે છે, આમ તો ફોરેસ્ટમાં બે માર્ક્સ, બે માર્ક્સ નો ગોલ્ડ અપાવશે, બરાબર? પછી ઇન્દ્રધનુષ્ય ક્રાંતિ, ઘણા બધા કલર હોય ઇન્દ્રધનુષ્ય ક્રાંતિ એટલે એના પરથી યાદ રાખી લ્યો. કૃષિ સંબંધિત સમસ્ત ક્રાંતિ, કૃષિ સંબંધિત બધી ક્રાંતિ એટલે કે મેઘધનુષ્ય ક્રાંતિ. બરાબર? આટલું મિત્રો યાદ રાખી લેશો તો આ તમને બે પ્રશ્નના સાચા જવાબ એટલે ચાર માર્ક્સ અપાવશે. કેટલા? ચાર માર્ક્સ અપાવશે. અને મિત્રો આમાંથી ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે, હજી પૂછાશે. તમને ખ્યાલ જ હશે, આ એપીકલ્ચર છે, ફ્લોરિકલ્ચર છે, પછી આ હરિયાળી ક્રાંતિ છે, શ્વેત ક્રાંતિ છે, કેટલી વાર પૂછાઈ ગયા. ગઈ ફોરેસ્ટની પરીક્ષાની અંદર આવડો આ પ્રશ્ન હતો, જોડકા સ્વરૂપે હતો ને હવે તમને જોડકા સ્વરૂપે કદાચ જોવા મળશે. તમને બધું સમજાવી દીધું. હવે આ જોડકાનો મને છેલ્લે કોમેન્ટ કરો, ચાલો શું જવાબ આવશે. ન ભૂલતા, આનું આ જોડકું કદાચ હજી પાછું પૂછી નાખે અને આમાંથી નવું જોડકું બનાવીને પણ તમને પૂછી નાખે. તો અહીંયા મિત્રો આપણો લેક્ચર આજે પૂર્ણ કરીએ છીએ. આગલા લેક્ચરમાં મળીએ.